હાલો ભાઈઓ, આજ અમારે ટીપણામાંથી સોયાબી કાઢવાના છે. તો હું અને અમારો જુવાન બે સોયાબીમાં ટીપણામાંથી સોયાબી કાઢી રહ્યા છીએ. હા, શું હે?
હાટીકડું નાનું.
હાટીકડું. જો ભાઈઓ, મારા જુવાને હાટીકડું ગોઈતું સોયાબીમાંથી અને કાઢ તો. જો ભાઈઓ, એ સોયાબી કાઢે છે. કાઢ તો, કાઢ તો, કાઢ તો. ચાલો, અમારા ભાઈઓ ટીપણા ખાલી કરવાના છે. એક જો ઓલું ઊભું ઈ ખાલી કરી નાખ્યું, એક હજુ આડું પડ્યું એ ખાલી કરવાનું છે અને એક આ ખાલી કરવાનું છે. ત્રણ ટીપણા સોયાબીના ખાલી કરવાના છે. તો હું અને અમારો શિવભાઈ બે ટીપણા ખાલી કરવી છે સોયાબીના. શિવ કાઢવા.
અમારે ભરેલું જ છે.
ચા છે?
હજી સામે મારે ઢગલો કર્યો.
હા, જોજો ભાઈઓ, એનો ઢગલો આડી ખાલી કરવા જા. તારા ટીપણામાં જ ખાલી કરતો જાતો. તારા ટીપણું ખાલી કરતો. જોજો ભાઈઓ, હું મારું ટીપણું ખાલી કરું છું ને મારા શિવભાઈ એનું ટીપણું ખાલી કરે. જાતો જાતો જાતો.
પપ્પા, હમણે હું તમારામાં જ આવું.
ના નહીં, પણ તું તમારામાં તારામાં જા ને. જોજો ભાઈઓ, ચાલુ રાખજો. મારા શિવભાઈ એના ટીપણામાં સોયાબી કાઢવા જાય હે. ગયો, કાઢ હવે. જો ભાઈઓ, જુવાને અમારા જુવાને એના ટીપણામાંથી સોયાબી કાઢવાનું ચાલુ કરી દીધું છે અને હું મારા સોયાબીનમાંથી ટીપણામાંથી કાઢું છું.
હું તો નથી દેખાતો.
આ દેખાણું, દેખાણું, દેખાણું. અહીંયા આવી આવેલ તું દેખાય છે. ભાઈઓ, અમારો જુવાન તો ન દેખાણો. દેખાણો, દેખાણો ને? ચાલ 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 ચાલ, તો કાઢવા માંડ, કાઢવા માંડ, સોયાબી કાઢવા માંડ, મોડું થાય આપણે. ચાલો ભાઈઓ.
પપ્પા, આ તો ઓલો.
હા.
હેલો, આ તો ઊંધું છે.
ચા છે ઊંધું?
આ તે ગોળ ચકડી.
ગોળ ચકડી, નાના રેડી. ભાઈઓ, અમારું અને મારા છોકરાનું બેનું વિડીયો તમને સારું લાગ્યું હોય તો લાઈક કરી દેજો. શું કે લાઈક કરી દેજો?
લાઈક કરી.
આ હામું જોઈને તો બોલ.
પ્રેસ કરી દેજો.
આ એમને આમ અંગૂઠો રાખીને અને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દીજો.
અને ફોલો કરી દેજો.
ફોલો કરી દેજો.
અને અમારી ચેનલ ઉપર સારી એવી નાની એવડી કોમેન્ટ કરી દેજો ભાઈઓ. કે
નાની એવી કોમેન્ટ કરી દેજો.
હા.